ગુજરાત ATS દ્વારા જાસૂસી નેટવર્કનો પર્દાફાશ, બે આરોપીની ધરપકડ. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસે એક મોટા જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એટીએસે આજે પાકિસ્તાનના હેન્ડલર્સ અને આઈએસઆઈએસ માટે કામ કરતા બે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ગોવા ખાતેથી રાશમની રવિન્દ્ર પાલ મહિલા, દમણ ખાતેથી એકે સિંહ ભૂતપૂર્વ આર્મી સુબેદાર. એટીએસના જણાવ્યા અનુસાર આ બંને આરોપીઓ સંવેદનશીલ વિસ્તારની ગુપ્ત માહિતી પાકિસ્તાન સુધી પહોંચાડતા હતા. એકે સિંહ આર્મીમાં સુબેદાર હતો અને તે પાકિસ્તાની જાસૂસોને સંરક્ષણ સંબંધિત માહિતી પૂરી પાડતો હતો. રાશમની રવિન્દ્ર પાલ હની ટ્રેપ દ્વારા આર્મી જવાનો પાસેથી માહિતી મેળવીને પાકિસ્તાની હેન્ડલર્સને પહોંચાડતી હતી. તે મહેમદાબાદના એક ગામના યુવકના સંપર્કમાં પણ હતી, જેના પર એટીએસે વધુ તપાસ કરી રહી છે. ઝડપાયેલા બંને જાસૂસોને આજે ખેડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેના પગલે કોર્ટે આરોપીના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ કેસમાં એટીએસે કુલ નવ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને પકડાયેલા બે આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવા માટે પૂછપરછ ચાલુ છે.